નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં કમાટીબાગ ખાતે બાળકો, મહિલાઓ અને યુવાનોની હાજરીમાં માનવ અધિકાર દિવસની ઉજવણી કરાઈ. સહજ જિલ્લા કાનૂની સત્તામંડળ અને ફોરમ ફાઉન્ડેશન દ્વારા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પછી રેલી કમાટી બાગમાં એમ્પી થિયેટરમાં પૂર્ણ કરી અને પછી પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં 400 જેટલા બાળકો, મહિલાઓ, યુવાઓ અને સંસ્થાના કાર્યકરોએ હાજરી આપી હતી. માનવ અધિકાર દિવસને અનુરૂપ સ્પીચ આપવામાં આવી હતી અને બાળકો દ્વારા અલગ અલગ પરફોર્મન્સ પણ કરવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય ઉદ્દેશ એ હતો કે આપણને જે અધિકારો મળ્યા છે તેનું ઉજવણી કરીએ અને આપણને કોઈના અધિકારોનું હનન ના કરીએ અને આપણો બધા પ્રેમ, શાંતિ, ભાઈચારા, સમાનતા ફેલાવીએ.
ઓકે, મારું નામ ભાવના રાજપૂત છે. હું સહજ સંસ્થાથી આવી છું અને સહજ સંસ્થા છેલ્લા 40 વર્ષથી વડોદરાના સ્લમ એરિયામાં તક વંચિત સમુદાય સાથે કાર્ય કરી રહી છે, જેમ કે આરોગ્યના મુદ્દા છે, શિક્ષણ છે અને અધિકાર પ્રત્યે અવેરનેસ ક્રિએટ કરી રહી છે. આજે સહજ સંસ્થા, ફોરમ ફાઉન્ડેશન અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, આ ત્રણેય સંસ્થાઓ જોડાઈને માનવ અધિકાર દિવસની ઉજવણી કરવા માટે ભેગા થયા છે. આપણે જાણીએ જ છીએ કે 10 ડિસેમ્બર એટલે માનવ અધિકાર દિવસ. તો એના સંદર્ભમાં આજે સમુદાયના લોકો, ઘણા લોકો ટ્રાન્સેક્સ્યુઅલ, ટ્રાન્સ કમ્યુનિટીના લોકો છે, આમ અમારા એડોલેસન્સ છે, મહિલાઓ છે, પુરુષ છે, 250થી 300 જેટલા લોકો ભેગા થયા છે અને કહેવા માંગીએ છીએ કે ભાઈ, આપણને જન્મસિદ્ધ જે અધિકાર મળ્યા છે એને આપણે મળીને એન્જોય કરીએ અને આપણી સામે જે જવાબદારી છે એ પણ નિભાવીએ. એ ઉદ્દેશ્ય સાથે અમે લોકો આજે માનવ અધિકાર દિવસને સેલિબ્રેટ કરી રહ્યા છીએ.
તમે ક્યાંથી ક્યાં રેલી નીકળી?
અમે લોકો સયાજીગંજ ડેરી ડેનથી ત્યાંથી રેલી કાઢીને કમાટી ગાર્ડન જે એમ્ફી થિયેટર છે ત્યાં સુધી પહોંચ્યા છે અને હવે અમારો એક નાનકડો પ્રોગ્રામ છે, એમાં તમે બધા પણ જોડાઓ અને સમાજને એક સંદેશો આપવા માંગીએ છીએ કે આપણને જે અધિકારો મળ્યા છે એના પ્રત્યે જાગૃત થઈએ અને એના પ્રત્યે થોડા સંવેદનશીલ પણ બનીએ.
આપનો પરિચય?
ભાવના રાજપૂત.